નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે સાગર જોશી. અમે બંને મિત્રો આજે તમને વરસાદનું પૂર્વાવલોકન બતાવશું. એટલે આવનાર દિવસમાં વરસાદ કેટલો પડશે ગુજરાતમાં. લાગે છે કે જુલાઈના 15 દિવસ જતા રહ્યા છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર બાદ કરતા મોટાભાગના વિસ્તારમાં ઠીક ઠીક વરસાદ થયો છે. જેવી પૂર્વ ધારણા હતી એના કરતા થોડીક સંખ્યામાં, થોડીક ટકાવારીમાં ઓછો વરસાદ છે. હાલમાં પણ દેશમાં 2થી 3% ઓછો વરસાદ પડ્યો છે આજના આંકડા પ્રમાણે. હું તમને એવું આજે બતાવીશ કે આજે 16 તારીખ આવે છે, 16 જુલાઈ પછી ગુજરાતમાં કેવી વરસાદની સિસ્ટમ રહેશે, ક્યાં કેટલો વરસાદ પડશે, કયા જિલ્લામાં કેવો વરસાદ પડશે, ક્યાં ભારે પડશે, ક્યાં ઓછો પડશે, આ સ્થિતિ તમને બતાવીશ. સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે, ક્યાં કેટલો પડશે, એની પાછળ શું કારણો છે, કઈ સિસ્ટમ છે, કયું લો પ્રેશર છે કે વગેરે વગેરે. એમનું એક તમને આ મોડેલ છે અને નકશા છે અને એમના અનુભવ, અવલોકન અને અનુમાન આધારિત હું તમને વાત કરીશ. બરાબર? હાલના સમયમાં જે આપણો દક્ષિણનો ટ્રેક કહેવાય છે, જે તમે જોઈ શકો છો, ત્યાં જે મહારાષ્ટ્ર, મુંબઈ, સુરતથી સેટ કેરળ, કર્ણાટક સુધી એક ટ્રેક આવેલો છે. આ ટ્રેકને કારણે આપણા દક્ષિણ છે, દાખલા તરીકે સુરત છે, નવસારી છે, વલસાડ છે, સોમનાથ છે, આ વિસ્તારમાં વરસાદ પડશે. હવે બીજું, હવે અત્યાર સુધી આપણે અરબી સમુદ્રમાં સિસ્ટમ આવતી હતી. હવે આવનાર દિવસમાં બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવશે. આ બંગાળની ખાડીની સિસ્ટમ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં અસર કરશે. 16 તારીખના દિવસે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં ઠીક ઠીક વરસાદ પડશે. 17 તારીખે સારો વરસાદ પડશે. આમ જોવા જઈએ તો 16થી માંડીને 20 સુધી આ બંગાળની જે ખાડીવાળી સિસ્ટમ છે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત મોટાભાગના વિસ્તારોમાં સારામાં સારો વરસાદ કરશે. અને આ જે સિસ્ટમ છે અનુમાનિત એવું માનવામાં આવી છે કે અત્યાર સુધીમાં લાંબી સિસ્ટમ હશે, એટલે કે 8 દિવસ સુધી રાજ્યને વરસાદ આવશે. જે પણ કંઈ રાજ્યની હવે જે ઘટ છે એ આ બંગાળવાળી સિસ્ટમને કારણે પૂરી થઈ જશે. બીજી વાત એ તમને કહું, અત્યાર સુધી જે કંઈ વાત થઈ છે, જે કંઈ વરસાદ પડ્યા છે એ અરબ સાગરવાળો વરસાદ પડ્યો છે, તેના કારણે સૌરાષ્ટ્રમાં વધુ વરસાદ પડ્યો. ઉત્તર ગુજરાતનો જે કહેવાય ને કે થરાદ અને આપણો જે બોર્ડરવાળો વિસ્તાર છે ત્યાં ઓછો વરસાદ પડ્યો. જ્યારે આ મધ્ય ગુજરાત છે, અમદાવાદ અને ગાંધીનગર, ખેડા, વડોદરા આ પટ્ટામાં પણ ઓછો વરસાદ પડ્યો. તેનું કારણ એ છે કે જ્યારે જ્યારે સોમનાથવાળો વરસાદ આવે છે, દેશી ભાષામાં કહું તો અરબ સાગરનો વરસાદ આવે છે, ત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત એટલે કે સુરત, નવસારી, વલસાડ, વાપી બસ, અને અહીં તમને વાત કરું તો જુનાગઢ, પોરબંદર, માંગરોળ, કેશોદ, બાટવા, વંથલી આ બાજુના વિસ્તારમાં વધુ વરસાદ પડે છે. જ્યારે આ વખતે જે સિસ્ટમ આવવાની છે એ થોડીક આમ હટકેથી આવશે, એટલે પણ પૂર્વ તરફથી આવશે અને પૂર્વ તરફથી સિસ્ટમ આવશે, એને કારણે આપણા બધા પશ્ચિમવાળો ભાગ છે એમાં તો લાગુ પડશે, પણ મધ્ય અને ઉત્તર ગુજરાતનો પણ આ વખતે જે અસંતોષ છે કુદરત સામે કે અમારે વરસાદ ઓછો છે, એની ખાધ પૂરી થઈ જશે. હવે હું બીજી વાત કહી દઉં કે અત્યાર સુધી પૂર્વ ભારતમાં વરસાદ હતો, આપણા મેઘાલય, ત્રિપુરા આ તે બધી જગ્યાએ ઉપરના હિમાલય સુધી વિસ્તારમાં ભાગ હતો, વરસાદ હતો. હવે આ બધું છે આ બાજુ આવી ગયું છે, પૂર્વ તરફ આવી ગયું છે. આવનારા દિવસોમાં ગુજરાત, રાજસ્થાન આ બાજુના વરસાદ વધુ રહેશે. પશ્ચિમમાં જે વરસાદ હતો, પૂર્વમાં જે વરસાદ હતો હવે પશ્ચિમ તરફ આવી ગયો છે અને ચોમાસાની જે ધરી છે એ ડાઉન થઈ છે, એના કારણે પણ ગુજરાતને આવનારા દિવસોમાં વરસાદ જોવા મળશે. જુલાઈમાં અત્યાર સુધી જે સિસ્ટમ, જે મોસમ અને જે આબોહવા જોવા મળતો હતો એવો અસલી રંગ હવે ખરેખર ચોમાસાનો આવનારા 16 તારીખ પછી તમે જોઈ શકશો. બીજી વાત એ, હવે જો બંગાળની ખાડી પછી નેક્સ્ટ કઈ સિસ્ટમ આવશે, કેટલો ગુજરાતને વરસાદ પડશે, એના માટેની પણ અમે તમને બતાવશું. પણ હાલના સમયે ગુજરાતમાં ત્રણ છે, એક ટ્રેક છે, બંગાળની ખાડી છે અને ઉપર આપણું જે પાકિસ્તાન છે ત્યાં પણ એક લો પ્રેશર એ હળવું છે, એનો પણ આપણા રાજસ્થાનથી ઉપરના ભાગમાં અસર થશે. બસ આટલું. અમે જો તમને એવું હવામાનના કોઈ સમાચાર હશે તો તમારા સુધી પહોંચાડતા રહીશું. બસ તમે અમારી POSITIVE VAAT જોવાનું ચૂકતા નહીં. જય જય ગરવી ગુજરાત.